દર્શક મિત્રો નમસ્કાર. દરેક ખેડૂત ભાઈઓને ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગોમાં અનેક પ્રકારની યોજનાઓમાં સબસિડીનો લાભ લેવા માટે ikhedut portal પર ઓનલાઈન અરજી કરી લાભ આપવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, આ વર્ષથી ikhedut portal 2.0 અમલમાં મૂકવામાં આવેલ છે. સૌપ્રથમ ખેડૂત નોંધણી કરવાની રહેશે અને ત્યારબાદ જે તે ઘટકમાં સબસિડી માટે અરજી કરવાની રહેશે. આ વિડીયોમાં આપણે લાઈવ સંપૂર્ણ માહિતી સરળ ભાષામાં મેળવીશું કે ખેડૂત નોંધણી કેવી રીતે કરવી અને ત્યારબાદ અરજી કેવી રીતે કરવી. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલા આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ ઘરે બેઠા પોતાના મોબાઈલથી ikhedut portal પર વિવિધ યોજનાઓમાં અરજી કરી શકે છે અને લાભ લઈ શકે છે. દર્શક મિત્રો, હવે આપણે ખેડૂત નોંધણી કેવી રીતે કરવી અને ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે લાઈવ માહિતી મેળવીએ. તો આપ સૌએ પોતાનું આધાર કાર્ડ, બેંક પાસબુક અને જમીનના ખાતા નંબર, તમારા નામે જેટલી જમીન હોય એ તમામ જમીનના 7 12 8 અથવા ખાતા નંબર પોતાની પાસે રાખવાના રહેશે. ત્યારબાદ આપ સૌએ પોતાના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટરમાં ઓનલાઈન સર્ચ કરવાનું છે ikhedut.gujarat.gov.in, પછી આપણે જેને ત્રાસો લીટો કહીએ છીએ સ્લેશ સાઇટ SITE slash. આટલું ઓનલાઈન દર્શક મિત્રો આપ સૌએ સર્ચ કરવાનું છે. આટલું સર્ચ કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ આઈ ખેડૂત પોર્ટલનું નવું વર્ઝન જે 2.0 અમલમાં મૂકવામાં આવેલ છે એ અહીંયા આગળ આપ સૌને જોવા મળશે. સૌપ્રથમ નોંધણી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. નોંધણી રજીસ્ટ્રેશન એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ દર્શક મિત્રો લાભાર્થી નોંધણી વિગતો અને નીચે લાભાર્થીનો પ્રકાર એમાં પસંદ કરવાનું રહેશે. તો આપ સૌએ પહેલો ઓપ્શન ખેડૂત એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ તમારું જે તે જિલ્લા, તાલુકા, ગામમાં જમીન હોય એ આપ સૌએ સિલેક્ટ કરવાનું રહેશે, ખાતા નંબર સહિતની વિગતો. તો અહીંયા આગળ આપ સૌનો જે તે જિલ્લો હોય, તમારી જે જમીન હોય કે તમારો જે જિલ્લો હોય એ જિલ્લો પસંદ કરવાનો રહેશે. જિલ્લો પસંદ થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો એ જિલ્લાના જે તાલુકામાં તમારી જમીન હોય એ તાલુકો આપ સૌએ પસંદ કરવાનો રહેશે. તાલુકો પસંદ થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો એ તાલુકાના જે ગામમાં તમારી જમીન હોય એ ગામ આપ સૌએ અહીંયા આગળ સિલેક્ટ કરવાનું રહેશે. ગામ સિલેક્ટ થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો એ ગામમાં જે ખાતા નંબરથી તમે જમીન ધરાવતા હોય એ ખાતા નંબર આપ સૌએ અહીંયા આગળ સિલેક્ટ કરવાનો રહેશે. એ ખાતામાં દર્શક મિત્રો આપ સૌએ સિલેક્ટ કર્યું ત્યારબાદ એ ખાતામાં જે નામ હશે એ નામ આપ સૌને અહીંયા આગળ નીચે જોવા મળશે. ક્લિક કરશો ત્યારે તો અહીંયા આગળ એ નીચે તમારું જે તે ખેડૂતનું નામ આવશે એ નામ ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે નામ પસંદ થઈ જશે. ત્યારબાદ આ કેપ્ચા જમણી બાજુમાં જે સરવાળો માગવામાં આવેલ હોય એ સરવાળો આપ સૌએ કરીને ડાબી બાજુ કેપ્ચાની નીચે લખવાનો રહેશે. દાખલા તરીકે અહીં આગળ 18 પ્લસ 8 એટલે 26, એ રીતે કોઈ આંકડો હોય તો આપ સૌએ સરવાળો કરીને લખવાનો રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, નીચે સાચવો અને આગળ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ આપ સૌએ જે તે ખેડૂતની નોંધણી કરતા હોય એમનો મોબાઈલ નંબર અહીંયા આગળ લખવાનો રહેશે. મોબાઈલ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો, અહીંયા આગળ ઓટીપી મોકલો એના ઉપર ક્લિક કરવું. ઓટીપી નાખ્યા બાદ દર્શક મિત્રો, ઓટીપી વેરીફાઈ સક્સેસફુલી લખેલું આવી જશે અને અહીંયા આગળ ઈમેલ ફરજિયાત નથી, લખવું હોય તો આપ સૌ લખીને ઓટીપી લઈ શકો છો. ત્યારબાદ જમણી બાજુ એક પાસવર્ડ આપ સૌએ સેટ કરવાનો રહેશે. પાસવર્ડ કેવી રીતનો બનાવવો દર્શક મિત્રો, એના વિશે આપણે વાત કરીએ તો દાખલા તરીકે કોઈ ખેડૂતનું નામ જયેશભાઈ છે તો અહીંયા આગળ જે કેપિટલ રાખવાનો અને ત્યારબાદ પાછળના જે અક્ષર આવે એ સ્મોલ એબીસીડી એટલે કે નાની એબીસીડીના લખવા અને પછી એટ the rate લગાડવું. ત્યારબાદ તમને 1 2 3 4 એવા 4-5 આંકડા તમારે જે ગમતા હોય એ પાછળ રાખી શકો છો. દાખલા તરીકે અહીંયા આગળ આપણે રાખીએ જયેશ @1122. એ જ રીતે દર્શક મિત્રો, જમણી બાજુ અહીંયા આગળ એ જ પાસવર્ડ આપ સૌએ ફરીથી લખવાનો રહેશે. પાસવર્ડ લખાઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, અહીંયા આગળ જે કેપ્ચા કોડ માંગવામાં આવ્યો છે સરવાળો કરીને આપ સૌએ કેપ્ચા કોડ લખવાનો છે. ત્યારબાદ નીચે સબમિટ કરો એના ઉપર ક્લિક કરવું. સબમિટ ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો એટલે અહીંયા આગળ આપ સૌની ખેડૂત નોંધણી થઈ ગઈ છે અને રજિસ્ટ્રેશન સક્સેસફુલ એવું લખેલું આવી જશે. આપ સૌએ તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે જે તે ખેડૂતનો. મોબાઈલ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો, નીચે પાસવર્ડ હમણાં આપણે જે સેટ કર્યો હતો એ પાસવર્ડ આપ સૌએ અહીંયા આગળ લખવાનો છે. પાસવર્ડ લખ્યા બાદ દર્શક મિત્રો, કેપ્ચા કોડ સરવાળો કરીને અહીંયા આગળ જે થતો હોય એ લખવાનો છે. કેપ્ચા કોડ લખ્યા બાદ દર્શક મિત્રો, નીચે લોગિન ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો, અહીંયા આગળ આપ સૌ જોઈ શકો છો તમારું પ્રોફાઇલ ખુલી ગયું છે અને અહીંયા આગળ વિભાગ પસંદ કરવો. એમાં દર્શક મિત્રો, આપ સૌએ જે વિભાગની યોજનાઓમાં અરજી કરવાની હોય એ વિભાગ આપ સૌએ પસંદ કરવાનો રહેશે. ખેતીવાડી, પશુપાલન, બાગાયત, મત્સ્ય ઉદ્યોગ. અહીંયા આગળ દર્શક મિત્રો, આપણે ખેતીવાડી વિભાગની યોજનાઓમાં અરજી કરવી છે તો ખેતીવાડી વિભાગ ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ બાજુમાં શોધો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ ખેતીવાડી વિભાગમાં હાલમાં જેટલા ઘટકોમાં ઓનલાઈન અરજી ચાલુ થશે એની અહીંયા આગળ આપ સૌ યાદી જોઈ શકો છો. અહીંયા આગળ આ મુજબના 5 પેજ આપ સૌને જોવા મળશે, જેમાં જે તે ઘટકનું નામ, એમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, અરજી કઈ તારીખથી કઈ તારીખ સુધી ચાલુ છે અને બાજુમાં જે તે સાધનમાં અરજી કરવાની હોય એના ઉપર આપ સૌએ અરજી કરો એના ઉપર ક્લિક કરવું.
અહીં આગળ દર્શક મિત્રો, દાખલા તરીકે આપણે રોટાવેટર સાધનમાં સબસિડી માટે અરજી કરવાની છે, તો રોટાવેટર સાધન અહીં આગળ નીચે તમે પેજ 1, 2, 3, 4, 5 એવા જોવા મળશે. તમારે આ પેજમાં જે તે ઘટકનું નામ ના હોય તો તમે પેજ નીચે 2, 3, 4 જે તે પેજ ઉપર હોય એની ઉપર ક્લિક કરી તમે જે તે ઘટક મેળવી શકો છો. અહીં આગળ દર્શક મિત્રો, આપણે જોઈ શકીએ છીએ 4 નંબરના પેજ ઉપર રોટાવેટર ઘટકમાં આપણે અરજી કરવાની છે, તો અરજી કરો, રોટાવેટર ઘટકની સામે અરજી કરો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ નીચે જવાનું છે. અહીં આગળ આપ સૌ જોઈ શકો છો, તમે જે ખેતીવાડી જૂથ પસંદ કરેલો એનું ઘટક વગેરે આવી જશે અને એનું સહાય ધોરણ શું છે એ પણ આપ સૌ ઘટક વર્ણનની અંદર જોઈ શકો છો. નીચે દર્શક મિત્રો આગળ માટે ક્લિક કરો એના ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો, અહીં આગળ આપ સૌ જોઈ શકો છો લાભાર્થીની આખી વિગત આવી જશે, જેમાં લાભાર્થીની વિગતો, બેંકની વિગતો, જમીનની વિગત, દસ્તાવેજની વિગત જેવો અહીંયા જોવા મળશે. અહીં આગળ જે તે ખેડૂતનું નામ આપ સૌ જોઈ શકો છો, એનો જિલ્લો, તાલુકો, ગામ, તમે જે જમીન પસંદ કરી છે એના આધારે આવી જશે. અને દર્શક મિત્રો, અહીંયા આગળ તમે જ્યાં રહેતા હોય એ સરનામું લખવાનું રહેશે. સરનામાની અંદર દર્શક મિત્રો તમારું ગામ, તાલુકો અને જિલ્લો લખો. ત્યારબાદ દર્શક મિત્રો નીચે પિનકોડ લખો. ત્યારબાદ દર્શક મિત્રો નીચે અહીંયા આગળ પુરુષ કે સ્ત્રી ઓટોમેટિક આવી જશે અને અહીં આગળ જાતિ પસંદ કરો તો એમાં તમે જે જાતિમાં આવતા હો, ઓબીસી, જનરલ, આર્થિક રીતે નબળા, એસટી, એસસી, તો જે જાતિમાં આવો એ જાતિ પસંદ કરવાની રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો ડાબી બાજુ ઈમેલ આવશે. ઈમેલ લખવું હોય તો ઠીક છે, ફરજિયાત નથી. ત્યારબાદ દિવ્યાંગ છો કે કેમ, તો એમાં આપ સૌ જોઈ શકો છો, દિવ્યાંગ હો તો આપ સૌએ હા ઉપર ક્લિક કરવું, દિવ્યાંગ ના હોય, અપંગ ના હોય તો આપ સૌએ ના ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો ખેડૂતનો પ્રકાર, જેમાં નાના, સીમાંત કે મોટા, એટલે કે તમારા જે તે ખાતામાં 8 આમા જેટલી જમીન હોય કુલ જમીન, એમાં 0થી 1 હેક્ટર સુધીની જમીન હોય તો આપ સૌ સીમાંત ખેડૂત ગણાશો. 1 હેક્ટરથી 2 હેક્ટર સુધીની જમીન હોય તો આપ સૌ નાના ઉપર ક્લિક કરવું અને 2 હેક્ટર કે તેનાથી વધારે જમીન હોય તો મોટા ઉપર ક્લિક કરો. તો અહીંયા આગળ દર્શક મિત્રો આપણી જમીન 2 હેક્ટર કરતાં વધારે છે તો આપણે મોટા ઉપર ક્લિક કરવું. ત્યારબાદ મોબાઈલ નંબર ઓટોમેટિક આવી જશે અને ડાબી બાજુ જોવા મળશે તમે આત્માનું રજીસ્ટ્રેશન ધરાવો છો, જો ધરાવતા હોય તો હા ઉપર ક્લિક કરવું, ના ધરાવતા હોય તો ના ઉપર ક્લિક કરી આગળ વધવું. બીજો ઓપ્શન છે તમે સહકારી મંડળીના સભ્ય છો, જો હો તો હા ઉપર ક્લિક કરવું, ના હોય તો ના ઉપર ક્લિક કરી આગળ વધવું. ત્યારબાદ દર્શક મિત્રો સહકારી મંડળીમાં જો આપે હા આપ્યું હશે તો અહીં આગળ જિલ્લો, તાલુકો, મંડળીનું નામ વગેરે સિલેક્ટ કરવાનું રહેશે. ના આપ્યું હોય તો કંઈ જરૂર નથી. ત્યારબાદ શું તમે દૂધ સહકારી મંડળીના સભ્ય છો, જો હો તો હા ઉપર ક્લિક કરવું, ના હોય તો ના ઉપર ક્લિક કરી આગળ વધવું. એમાં પણ આપ સૌએ જો હા ક્લિક કરી હશે તો બીજી વિગતો માગશે, બાકી ના આપ્યું હશે તો આગળ કંઈ જરૂર નથી. ત્યારબાદ દર્શક મિત્રો અહીંયા આગળ આપ સૌએ જે તે ખેડૂત લાભાર્થીનો આધાર કાર્ડ નંબર ફરજિયાત લખવાનો રહેશે. આધાર કાર્ડ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો નીચે સેવ એન્ડ નેક્સ્ટ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો એટલે અહીંયા આગળ લાભાર્થીની વિગતો સેવ થઈ જશે અને બેંકની વિગત પૂછવામાં આવશે. એમાં દર્શક મિત્રો આપ સૌએ તમારી જે બેંક હોય, બેંકમાં ખાતું હોય, એ બેંકનો આઈએફએસસી કોડ જે હોય એ આપ સૌએ લખવાનો રહેશે. તો અહીં આગળ દર્શક મિત્રો, આપ સૌએ પોતાની બેંક પાસબુકમાં જોવાનું છે અને કેપિટલ અક્ષરમાં તમારી બેંકનો જે આઈએફએસસી કોડ હોય એ આપ સૌએ લખવાનો રહેશે. આઈએફએસસી કોડ લખશો ત્યારબાદ દર્શક મિત્રો, અહીં આગળ જમણી બાજુ બેંકનું નામ આપ સૌએ પસંદ કરવાનું રહેશે. જે તે બેંકનું નામ હોય, અહીં આગળ દાખલા તરીકે એસબીઆઈમાં આપનું ખાતું છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ એ બેંકનો જે જિલ્લો હોય, જે જિલ્લાના તમારું બેંક એકાઉન્ટ હોય એ જિલ્લો આપ સૌએ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ એ જિલ્લાના જે બ્રાન્ચમાં તમારો જે એકાઉન્ટ હોય એ બ્રાન્ચ આપ સૌએ અહીં આગળ સિલેક્ટ કરવાની રહેશે. નામ સિલેક્ટ કરીને ત્યારબાદ દર્શક મિત્રો, અહીં આગળ બેંકનો ખાતા નંબર, તમારું જે એકાઉન્ટ હોય એ એકાઉન્ટ ખાતા નંબર હોય આપ સૌએ ખાતા નંબર અહીંયા આગળ લખવાનો છે. એ જ ખાતા નંબર દર્શક મિત્રો અહીંયા આગળ કન્ફર્મ બેંક ખાતા નંબર એના ઉપર ફરીથી તમારે લખવાનો છે. બે વાર ખાતા નંબર લખ્યા બાદ દર્શક મિત્રો, અહીંયા આગળ અરજદારનું નામ બેંક પ્રમાણે, એટલે કે તમારી બેંક પાસબુકમાં જે રીતે ખેડૂતનું નામ હોય એ આપ સૌ અહીંયા આગળ લખવાનું છે. ત્યારબાદ દર્શક મિત્રો, અરજદારનું સરનામું બેંક પ્રમાણે, એટલે કે બેંક પાસબુકમાં તમારું જે સરનામું હોય એ સરનામું આપ સૌએ લખવાનું છે, ગામ તાલુકો જે હોય તે. દર્શક મિત્રો, એકવાર આ વિગતો ચેક કરી લેવી, કઈ ભૂલ નથી ને, બરોબર ચેક થઈ જાય ત્યારબાદ નીચે સેવ એન્ડ નેક્સ્ટ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ આપ સૌની બેંકની વિગતો સેવ થઈ ગયેલ છે અને હવે જમીનની વિગતો અહીંયા આપ સૌને જોવા મળશે, જેમાં આપે જે અગાઉ નોંધણી વખતે જે જમીનનો ખાતા નંબર સિલેક્ટ કરેલો છે એ ખાતા નંબર અહીંયા આગળ આવી જશે અને જે તે જમીન માલિકનું નામ, જિલ્લો, તાલુકો, ગામ વગેરે આવી જશે. જો આપ સૌએ આ ખાતામાં જો અરજી કરવી હોય, એક જ ખાતું હોય અને આ જ ખાતામાં અરજી કરવી હોય તો અહીંયા આગળ આના ઉપર ક્લિક કરી સેવ એન્ડ નેક્સ્ટ એના ઉપર ક્લિક કરવું. દર્શક મિત્રો, હવે અહીં આગળ આપ સૌએ જો તમે એક કરતા વધારે ખાતા ધરાવતા હો અથવા બીજા ખાતામાં આપ સૌએ અરજી કરવાની હોય તો અહીં આગળ આપ સૌએ એડ ઉપર ક્લિક કરવું. એડ ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ આપ સૌને પૂછવામાં આવશે તમે કેવા પ્રકારના ખાતેદાર છો, તો જમીન રેકોર્ડ ધરાવશું, જમીનનું નામ તો ખેતીલાયક જે કોઈ પણ હોય એ લખવાનું રહેશે. ત્યારબાદ જિલ્લો, તાલુકો, ગામ પસંદ કરવો અને ખાતા નંબર પસંદ કરી અહીં આગળ જે તે ખાતેદારોનું નામ સિલેક્ટ કરવાનું રહેશે અને સાચો એના ઉપર ક્લિક કરવું. આ રીતે દર્શક મિત્રો આપ સૌ બીજી જમીન, બીજું ખાતું આપ સૌ અહીંયા આગળ એડ કરી શકો છો. અહીં આગળ એક જ જમીન છે તો આપણે આ એક ખાતું અહીંયા આગળ સિલેક્ટ કરી ડાબી બાજુ અહીંયા આગળ કુંડાળું છે એના ઉપર ક્લિક કરી નીચે સેવ એન્ડ નેક્સ્ટ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ દસ્તાવેજની વિગત આવશે. એમાં હાલ કંઈ કરવું ફરજિયાત નથી એટલે આપ સૌએ આની અંદર અત્યારે કંઈ કરવાની જરૂર નથી અને નીચે જમણી બાજુ સબમિટ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો એટલે તમે અહીંયા આગળ લખેલું આવી જશે તમારી અરજી સબમિટ થઈ ગઈ છે. ત્યારબાદ દર્શક મિત્રો આપ સૌ જોઈ શકો છો, તમે જે અરજી કરી છે એની સ્થિતિ, અરજી નંબર, ઘટકનું નામ, વિભાગનું નામ, અરજીની તારીખ વગેરે આપ સૌને જોવા મળશે અને એ અરજીની પ્રિન્ટ આપ સૌએ લેવાની રહેશે. તો અહીંયા આગળ પ્રિન્ટ નામનો ઓપ્શન આપ સૌ જોઈ શકો છો, એના ઉપર ક્લિક કરશો ત્યારબાદ આપે જે અરજી કરેલ હશે એ અરજીની પ્રિન્ટ આપ સૌને જોવા મળશે. એ અરજીની પ્રિન્ટ દર્શક મિત્રો આપ સૌએ પોતાના મોબાઈલ, લેપટોપ કે કોમ્પ્યુટરમાં સેવ રાખવી અને એ અરજીની પ્રિન્ટ આપ સૌએ પોતાની પાસે રાખવાની રહેશે. હવે દર્શક મિત્રો, દાખલા તરીકે આપ સૌએ એક ઘટકમાં તો અરજી થઈ ગઈ છે, ત્યારબાદ આપ સૌએ જો અન્ય ઘટકોમાં પણ અરજી કરવાની હોય સ્કીમ ઉપર ક્લિક કરવું, એના ઉપર ક્લિક કરશો ત્યારબાદ દર્શક મિત્રો ફરીથી આપ સૌએ જે તે વિભાગમાં અરજી કરવાની હોય તો આપ સૌએ એક વિભાગ સિલેક્ટ કરવો, દાખલા તરીકે ખેતીવાડી વિભાગ સિલેક્ટ કરવો, ત્યારબાદ આગળ શોધો ઉપર ક્લિક કરવું. ત્યારબાદ જે તે ઘટકમાં આપ સૌએ અરજી કરવાની હોય તો એ ઘટકમાં આપ સૌએ સામે અરજી કરો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો એટલે હમણાં જે આપણે પ્રક્રિયા કરી એ જ પ્રક્રિયા ફરીથી આવશે અને અહીં આગળ નીચે આગળ માટે ક્લિક કરો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો ત્યારબાદ આપ સૌ જોઈ શકો છો આપ સૌની લાભાર્થીની વિગત આપ સૌને જોવા મળશે. નીચે આપ સૌએ જવાનું છે જ્યાં આપ સૌને પૂછવામાં આવશે આપ સૌ દિવ્યાંગ છો કે કેમ, તો હોય તો હા ઉપર ક્લિક કરો, ના હોય તો ના ઉપર ક્લિક કરી આગળ વધવું. ત્યારબાદ બીજો એક ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે, તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો, ધરાવતા હોય તો હા ઉપર ક્લિક કરવું, ના ધરાવતા તો ના ઉપર ક્લિક કરી સેવ એન્ડ નેક્સ્ટ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો ત્યારબાદ બેંકની વિગત ઓટોમેટિક આવી જશે અને ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ એના ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો અહીંયા આગળ ડાબી બાજુ આની ઉપર ક્લિક કરી સેવ એન્ડ નેક્સ્ટ એના ઉપર ક્લિક. ત્યારબાદ દર્શક મિત્રો દસ્તાવેજની વિગતમાં આપણે અગાઉ વાત કરી મુજબ કંઈ કરવાની જરૂર નથી. નીચે સબમિટ ઉપર ક્લિક કરવું. સબમિટ ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો ત્યારબાદ આપ સૌની અરજી સબમિટ થઈ ગઈ છે. અહીં આગળ આપ સૌ જોઈ શકો છો આપના ખાતામાં આ મુજબની બે અરજી આપ સૌ જોઈ શકો છો. પહેલા આપણે જે રોટાવેટરમાં અરજી કરીએ અને વોટર કેરિંગ પાઇપલાઇનમાં અરજી કરી એની પણ બીજાની પ્રિન્ટ આપ સૌ અહીં આગળ પ્રિન્ટ ઉપર ક્લિક કરી પ્રિન્ટ લઈ શકો છો. દર્શક મિત્રો આ રીતે આપ સૌ એક ઘટકમાં કે એકથી વધારે ઘટકમાં ઓનલાઈન અરજી કરી જે તે વિભાગમાં સબસિડીનો લાભ લઈ શકો છો. અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો લોગ આઉટ કરી દેવાનું. અને દર્શક મિત્રો થોડાક દિવસ પછી પણ આપ સૌને હજુ કોઈ ઘટકમાં અરજી કરવાની હોય અથવા ભવિષ્યમાં આપ સૌએ જ્યારે અરજી કરવાની થાય ત્યારે આપ સૌએ અહીં આગળ ikhedut 2.0 ઉપર મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખીને કેપ્ચા કોડ નાખી લોગિન કરી આ રીતે અરજી કરવાની રહેશે. ઉપરાંત દર્શક મિત્રો આપ સૌને એક વાત જણાવી દઈએ કે આપ સૌએ મોબાઈલ નંબર તો જે હશે એ જ હશે, ત્યારબાદ પાસવર્ડ આપણે જે સેટ કર્યો હતો, તમે જે પાસવર્ડ સેટ કરેલ હતો એ પાસવર્ડ આપ સૌએ સ્ક્રીનશોટ લઈ લેવો અથવા નોંધી રાખો, જેથી ભવિષ્યમાં આપ સૌએ અરજી કરવાની હોય ત્યારે એ પાસવર્ડ અહીંયા આગળ માગશે. પાસવર્ડ ના ભૂલી ગયા હોય તો બાજુમાં ઓટીપી ઉપર ક્લિક કરી જે તે મોબાઈલમાં આપ સૌ ઓટીપી લઈને લોગિન કરીને જે તે વિભાગમાં અરજી કરી શકો છો.
દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. જી હા દર્શક મિત્રો, તમારી આજુબાજુમાં, તમારા આસપાસમાં જેટલા ખેડૂત ભાઈઓના ગ્રુપ હોય એ દરેક ગ્રુપમાં આપણો આ વીડિયો શેર કરી દેજો, જેથી આપણા દરેક ખેડૂત ભાઈઓ ઘરે બેઠા પોતાના મોબાઈલથી આ મુજબ અરજી કરી શકે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ઘરે બેઠા મોબાઈલથી અરજી કરાવી શકે છે. બહાર ક્યાંય ન જતા, ખોટો ખર્ચ ન કરતા દરેક ખેડૂત ભાઈઓ માટે ખૂબ જ ઉપયોગી આ એક નાનું એવું અમારું પગલું છે. આપ સૌ દર્શક મિત્રો અમને આમાં સાથ સહકાર આપશો. આભાર.